આજે વિશ્વ સિંહ દિવસ છે, ત્યારે આજના વિશેષ દિવસ પર કેવડિયાના સરદાર પટેલ જીઓલોજીકલ પાર્કમાં જંગલના રાજા સિંહ અને તેના કુટુંબના વિકાસ અંગે નિહાળીએ આ વિશેષ અહેવાલમાં. આજે વિશ્વ સિંહ દિવસ છે, ત્યારે જંગલ સફારી પાર્કના પ્રાણી ઉદ્યાનમાં જંગલના રાજા સિંહ અને તેનું કુટુંબ ફૂલી ફલી રહ્યું છે. વિશ્વ સિંહ દિવસે શ્રદ્ધાથી દેવી સુધી સરદાર પટેલ ઝુઓલોજીકલ પાર્કમાં સિંહોની વસ્તીમાં વધારો થતા પ્રવાસીઓમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ત્યારે જોઈએ સિંહ દિવસે આજે આ ખાસ રિપોર્ટ. ભરૂચના લેખક ઝવેરચંદ મેઘાણીએ સાવજો વિશે એક મસ્ત લેખ લખ્યો છે, જેમાં તેઓ લખે છે: સાવજ ગરજે, વનરાવનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, એરાવત કુળનો અડી ગરજે, કડિયા પાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે કે જોગંદર ગરજે, નાનો એવો સમદ્દર ગરજે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દેશની આન બાન અને શાન સમાન એશિયાટિક સિંહોના રક્ષણ અને સંવર્ધન માટે શુદ્ધ અને પ્રામાણિક પ્રયત્નો કરી રહ્યા છે. આ પ્રયત્નોનું એક જલવંત ઉદાહરણ છે ગુજરાતના એકતાનગરનું સરદાર પટેલ ઝુઓલોજીકલ પાર્ક, જ્યાં લખાઈ રહી છે સિંહોના સંરક્ષણની નોંધપાત્ર સફળતાની કહાણી. આ વિશ્વ સિંહ દિવસના અવસરે અમે આપને જણાવીશું કે કઈ રીતે અહીંના પ્રાણી ઉદ્યાનમાં જંગલના રાજા સિંહ અને તેનું કુટુંબ ફૂલી ફાલી રહ્યું છે. આ પ્રતિષ્ઠિત પ્રાણી સંગ્રહાલય લુપ્તપ્રાય એશિયાટિક સિંહો માટે આશાની કિરણ બની ગયું છે, જે આ અવિશ્વસનીય જીવોને ખીલવા માટે એક સલામત અને સંવર્ધક વાતાવરણ પૂરું પાડે છે. છેલ્લા 2 વર્ષોમાં આ ઉદ્યાનમાં માતા શ્રદ્ધા અને પાંચ સાવજોને જન્મ સાથે સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જે ગુજરાત માટે ગર્વ અને હર્ષની વાત કહી શકાય. 2022માં રેવાના આગમન અને તે પછી 2023માં ઇન્દ્રવાણી અને તારા અને દેવીના આગમનથી માત્ર વસ્તીમાં વધારો નથી થયો, પરંતુ આ બાળ સિંહોની નિર્દોષ મસ્તીને નિહાળીને મુલાકાતીઓ અને કર્મચારીઓના ચહેરા પર પણ જાણે સ્મિત રેલાઈ જાય છે. આ પ્રયત્નો માત્ર એશિયાટિક સિંહો માટે જ નહીં, બલકે આફ્રિકન સફેદ સિંહો માટે પણ કરવામાં આવી રહ્યા છે. ગત જાન્યુઆરીમાં જ બે આફ્રિકન સફેદ સિંહ પણ સરદાર પટેલ ઝુઓલોજીકલ પાર્કમાં લાવવામાં આવ્યા છે. આ બંને સિંહ યુગલે પણ અહીંયાના વાતાવરણને પોતીકું બનાવી દીધું છે. સરદાર પટેલ ઝુઓલોજીકલ પાર્કની સિદ્ધિઓ અહીંયાના કર્મચારીઓના સમર્પણ અને સખત મહેનતની સાથે સાથે ભારત અને ગુજરાત સરકારની સહાયક નીતિઓને પુરાવો છે. આ સામૂહિક પ્રયત્નો એ એશિયાટિક સિંહો માટે એક સમૃદ્ધ નિવાસ સ્થળ બનાવવામાં સફળતા મળી છે, જેના દ્વારા આ ભવ્ય પ્રજાતિના લાંબા ગાળાનું અસ્તિત્વ સુનિશ્ચિત થયું છે. આજે આપણે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આપણે આ મેજેસ્ટિક પ્રાણીના સતત સંરક્ષણ અને સલામતીના મહત્વને પણ સ્વીકારીએ છીએ. આ અંગેની માહિતી આપતા સરદાર પટેલ ઝુઓલોજીકલ પાર્કના નિયામક વિપુલ ચક્રવર્તીએ જણાવ્યું હતું કે પાર્કને પોતાનો રહેણાંક બનાવવા તમામ પ્રાણી પક્ષીઓનું સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત ટીમ પોતાનો 100% પ્રયાસો કરી રહી છે, જેમાં આદિવાસી સમાજના એનિમલ કીપર સહિત પ્રાણી શાસ્ત્રીઓ તબીબોની ટીમ સતત તમામ પ્રાણી પક્ષીઓને સારું અને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા સતત પ્રયત્નશીલ છે અને તેના પરિણામે આજે સિંહનું પરિવાર આજે આટલું વિશાળ બન્યું છે.